વડોદરાના ગોત્રી રોડ કંચનલાલ ભઠ્ઠા વિસ્તારમાં પેપર બ્લોક કામગીરી સામે રોષ વ્યક્ત કરાયો છે. પાંત્રીસથી ચાળીસ વર્ષ જૂની ડ્રેનેજ લાઇન બદલ્યા વગર પેવર બ્લોક નાખતા સ્થાનિકોએ તેનો ઉગ્ર વિરોધ કર્યો. વિસ્તારમાં વારંવાર ડ્રેનેજ ઉભરાવાની સમસ્યાથી પરેશાની વધી છે. ડ્રેનેજની વાત કરતા સ્થાનિકોને કોર્પોરેટર દ્વારા ધમકી મળ્યાનો આક્ષેપ પણ કર્યો છે. નાગરિકોએ વોર્ડ કચેરી અને પાલિકામાં અનેક વખત ફરિયાદ કરી હોવા છતાં કોઈ નિવારણ આવ્યું નથી.
અમારી એક જ તકલીફ છે, અમારી અરજ બી એ જ છે કે અમને પહેલાં ગટર લાઈન અને પાણીની લાઈન જોઈએ છે. બ્લોક તમે બીડો, અમને કોઈ જ મનાઈ નથી, પણ પહેલાં બ્લોક બીડતા પહેલાં અમને ગટર લાઈન જોઈએ છે અને પાણીની લાઈન જોઈએ છે. ફર્સ્ટ મિનિમમ અમારી જે રોજની જરૂરિયાત છે એ પૂરી કરો અને પછી તમને બ્લોક બીડવા હોય તો બીડો, અમને કોઈ જ તકલીફ નથી.
મારો વોર્ડ નંબર દસ, વોર્ડ નંબર દસમાં સવાયાનગર અને કંચનલાલનો ભઠ્ઠો, આ સેવા વસ્તી આવેલી છે અને એ સેવા વસ્તીની અંદર કોર્પોરેશનનો રિઝર્વ પ્લોટ છે. તો ત્યાંના જે શ્રમજીવી વર્ગના લોકોની એવી માંગણી હતી કે આ જે કોર્પોરેશનનો પ્લોટ છે એના ઉપર બેન તમે અમને પેવર બ્લોક નાખી આપો અને અમે આ જગ્યાનો ઉપયોગ સારા નરસા પ્રસંગમાં કરી શકીએ.